એવું કરશો?
આમાં મૂકું છું.
કેમ મૂકશો એમાં?
ઉગે ને અકડે.
ને લીમડા વાવવાના છે?
હા.
કે કપાસિયા સોંપશો તું?
કપાસ છે ને, લીમડા આવવા ને અકડે આપણે ઘરે જ આવી ત્યાં લેતા જાવ. પછી છે ને લીમડા.
લીમડાને શું કરવા છે ઘરે લઈ જાય?
દાળ ભાત બનાવવા હોય.
હા.
મમ્મીને.
હા, આ એ લીમડો નથી ગાંડાલાલ.
તો?
આ કડવો લીમડો હોય, એ મીઠો લીમડો હોય.
તો દાળ ભાત નો લીંબો હોય લે.
હમ.
એ દાળ ભાત નો હોય.
હા, એ દાળ ભાતનો લીમડો હોય. એ લીંબોળી છે. શું છે?
આ લીંબોળી છે.
હા, લીંબોળીને વાય ને એટલે તો આવો મોટો લીમડો ઉગે. હો, એ તને ખબર છે કે નથી ખબર? એ તને ખબર છે શું ઉગે?
લીંબુડી.
હું લીંબુડી? ખાડો કર, મોટો મોટો ખાડો કર તો ઉગે ને, નકર થોડો ઉગશે. આપણી ઘરે આજ કોણ આવવાનું છે?
થોડી વાળા દાદા.
હમ. આ ખેતર કોનું છે ખબર છે ને?
મનસુખ દાદાનું.
હે?
મનસુખ દાદાનું.
આ ટ્રેક્ટર કોનું છે?
મનસુખ દાદા.
તો તારું શું છે?
મારું જેસીબી.
મારું છે આ ખેતર.
મનસુખ દાદાનું છે.
હે? ક્યાં છે મનસુખ દાદા?
જો લે ગાડિયા આગા પૂજા.
હે?
આગા ગયા.
આગા છે.
આગા છે.
એ તને મજા આવે છે વાડીએ?
હા.
હે?
આજે વાડીએ જ રોકાઈ જવું છે.
તો પછી જમવાનું?
આયા જમી લેવાનું.
અહીંયા કોણ જમવાનું બનાવે?
બધા ભાઈ ઘરે જમી આવે.
હે?
બધા ભાઈ ઘરે જમી આવે.
હમ.
બસ હાલ હવે ગારો મૂકી દેતો.
ના.
બહુ ગારો કર્યો હો.
ના, આ ઝાડવું મનાવું છું, ઝાડવું.
એ દીપડા વતન આવે છે હો. ક્યાં તો અમે
અત્યારે નો આવે, આંજે આવે.
હમ.
દીપડા.
અત્યારે આવે.
ક્યારે બધા ઘરે જાય ત્યારે.
દીપડા આવે, સિંહ આવે.
સીતા આપણે પાડી સંખલા ગયા ચાલ, મોટો દીપડો તો ખબર.
બીજું શું હતું?
મોટો છી.
સિંહ હતો, દીપડો હતો, મોલ્લો હતો.
હમ?
મોલ્લો હતો.
હા.
આ બહુ બધા મોલ્લા છે હો.
મોલ્લો તમને ક્યારે સાંભળી ગયો?
તું નકરી અડદાઓ ભવીડ છો ને.
કરવું પડે ને, ઝાડવું બનાવવું પડે ને.